દરરોજની જેમ આજે પણ આખા જંગલમાં શાંતિ હતી. બધા પક્ષી ઊંઘતા હતા. પણ એક હતી, ચકલીબેન. ચકલીબેન વહેલી સવાર ઉઠી જાય. જ્યારે બીજા પક્ષીઓ ઊંઘમાં ગુમ હોય ત્યારે.
હે ભગવાન, તારો આભાર મને આજે આટલી સુંદર સવાર બતાવવા માટે. તું બધાની રક્ષા કરજે, પંખીઓની, જીવજંતુની અને મારા ગામની પણ. ચાલો, હવે તો દુકાન ખોલવી છે.
ચકલીબેન, મને ખબર જ હતી કે તું આવી ગઈ હશે, એટલે જ હું પણ આવી ગઈ તારી દુકાને.
ગાયબા, આવો આવો. વહેલી સવારની હવામાં તમારું આવવું તો દુકાનનું પવિત્રીકરણ થઈ જાય.
હવે મને તાજું ઘાસ આપ, ભૂખ લાગી છે ને. તારી દુકાનનું ઘાસ તો બરાબર હમણાં ભર્યું હોય એવું હોય.
<laughs> તો બોલ ગાયબા, લાવું છું તમારું મનપસંદ ઘાસ.
એ ચકલીબેન, સાંભળે છે?
ઘોડાભાઈ, આવો આવો. આજે પણ દોડી દોડી આવી ગયા.
હા ચકલીબેન, તું જે ચણા રાખે છે ને, એ તો ખરેખર મજાના હોય છે.
હા, તો આ લો, ખાસ કરીને તમારા માટે મીઠા ચના.
બસ, બીજું શું? દરરોજની જેમ વાંદરે આજે પણ એવું જ કર્યું. જોયું કે ચકલીબેન કામમાં વ્યસ્ત છે, ત્યારે આવીને કેળું ચોરી લીધું.
લો ચકલીબેન, તમારા પૈસા પણ લઈ લ્યો. વાંદરો દરરોજ આવીને તમારી દુકાનમાંથી કંઈક ચોરી કરી જાય છે. તમે ક્યારેય રિસાતા પણ નથી. તમે એક વાત ધ્યાન આપી છે બા? મારી દુકાને વધારે ગ્રાહકો હોય ત્યારે જ વાંદરો ચોરી કરવા આવે છે. કોણ જાણે, કદાચ વાંદરાનું પેટ ભરવા માટે જ ભગવાન મારી દુકાને એટલા બધા ગ્રાહકો મોકલે છે. એટલે હું તેને કશું નહીં કહેતી.
બસ, પછી તો આખો દિવસ ચકલીબેનની દુકાન પર ગાઢો આવતો ગયો. કોઈ ગાય તો કોઈ ઘોડો, કોઈ ટીટોડી તો કોઈ કાગડો, તો ક્યાંક દૂરથી એક ભોળો કૂતરો પણ આવી પહોંચી ગયો. પણ અચાનક એ દિવસે જંગલમાં ભયાનક વરસાદ શરૂ થઈ ગયો.
ગોરાબાઈ, ગોરાબાઈ, કેટલો વધારે વરસાદ છે! તમે એક કામ કરો, બીજા બધાને લઈને પાછળ મારા ગોડાઉનમાં આવી જાઓ.
ઠીક છે ચકલીબેન, હું બધાને લઈને હમણાં જ પહોંચ્યો.
વાંદરા, ઊભો થા ત્યાંથી. વરસાદમાં કેમ ઊંઘી ગયો છે?
ચકલીબેન, હું તો તમારી દુકાનમાં દરરોજ કંઈક ને કંઈક ચોરી કરું છું, તો તમે મને તમારા ગોડાઉનમાં બેસવા કેમ દે છો?
અરે, તું આવી બધી વાતો હમણાં ન કરીશ અને વધારે વરસાદમાં ભીંજાઈશ તો બીમાર પડી જઈશ. ચાલ, બીજા બધા પણ પાછળ ગોડાઉનમાં આવી ગયા હશે, આપણે પણ જઈએ.
પછી તો બધા લોકોએ સાથે મળી ને ભેલખેલ ખાતી વાતો કરી અને આરામ કર્યો. આવી છે અમારી દયાળુ ચકલીબેન. ચાલો દોસ્તો, હવે ફરી મળીએ નવી વાર્તા સાથે. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં.